હેલો મિત્રો, કેમ છો બધા? હર હર Mahadev. આજે આપણે જાણીશું શ્રાવણ મહિનાનું મહત્વ. શ્રાવણ સાવન મહિનો હિન્દુ કેલેન્ડરના પાંચમો મહિનો છે. મોટે ભાગે જુલાઈ અને ઓગસ્ટ દરમિયાન આવે છે. આ મહિનો બે મહત્વપૂર્ણ દૈવી ઘટનાઓ, સમુદ્રનાથ અને ભગવાન શિવના નીલકંઠ રૂપથી જોડાયેલો છે, જેમાં ભગવાન શિવે સમગ્ર વિશ્વની રક્ષા માટે હલાહલ વિષ પીધું હતું. સમગ્ર ભારતમાં શ્રાવણ મહિનો ઉજવાય છે અને ખાસ કરીને ભગવાન શિવની આરાધના માટે વિશિષ્ટ ગણાય છે. શ્રાવણ માસની વિશેષ પરંપરા અને ઉપવાદીઓ. શ્રાવણ સોમવાર. દરેક સોમવારને ભગવાન શિવની ભક્તિ માટે આ સ્મરિત મહિનો ગણવામાં આવે છે. ભક્તો ઉપવાસ રાખે છે, જળ અભિષેક કરે છે અને મંદિરોમાં દર્શન માટે જાય છે. નાગપંચમી, રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા મુહૂર્તો પણ શ્રાવણમાં ખાસ હર્ષોલ્લાસથી ઉજવાય છે. મંગલગૌરી વ્રત મંગળવારે. મુખ્યત્વે સ્ત્રીઓ પોતાની સુખી વૈવાહિક જીવન માટે આ વ્રત રાખે છે. હવે આપણે સહેલાઈથી મુખ્ય અવસર અને તહેવારોની તારીખો જોઈશું. દાર 2025 શ્રાવણ માસ પ્રથમ શ્રાવણ સોમવાર 28 જુલાઈ, દ્વિતીય શ્રાવણ સોમવાર 4 ઓગસ્ટ, ત્રીજો શ્રાવણ સોમવાર 11 ઓગસ્ટ, ચોથો શ્રાવણ સોમવાર 18 ઓગસ્ટ. શ્રાવણ માસ અમાવસ્યા નાગપંચમી 13 ઓગસ્ટ, નાગપંચમી 13 ઓગસ્ટ, રક્ષાબંધન 9 ઓગસ્ટ, જન્માષ્ટમી 16 ઓગસ્ટ. તહેવારો અલગ અલગ પ્રાંત મુજબ અલગ કે છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને આગળ શેર કરી ને કોમેન્ટમાં હર હર Mahadev લખજો. આપ સૌને પવિત્ર શ્રાવણ માસની શુભકામનાઓ. જય ભોલેનાથ.